હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. વજન ઘટાડવું હોય તો સવારે અને સાંજે એક એક ચમચી આ ફાંકીને ગરમ પાણી સાથે લઈ લો. તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. વજન ઘટશે સાથે સાથે તમારા શરીરની ચરબી પણ ઓગળવા લાગશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો વજન ઘટાડવા માટેનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. ચલો જોઈએ રેસીપી. અહીંયા આપણે ત્રણ વસ્તુની મદદની જરૂર પડશે. પહેલી વસ્તુ છે મેથી દાણા. મેથી દાણા 50 ગ્રામ લેવાના છે. મેથી દાણાની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો. નિયમિત રીતે રાત્રે 50 મેથી દાણા ખાલી એમનામ ગળી જાવ ને હુંફાળા ગરમ પાણી સાથે, તો પણ તમારું વજન ઘટે છે. કારણ કે મેથી દાણામાં ગજબની તાકાત છે તમારા શરીરના ગંદા ફેટને દૂર કરવાની, સાથે સાથે તમારા શરીરના 80 જેટલા રોગોને કાબૂમાં કરવાની. એટલા માટે જ ડાયાબિટીસના દર્દીઓ હોય છે તો એમને પણ સુગર કંટ્રોલ કરવા માટે, શરીરમાં કેલરી બાળવા માટે મેથી દાણાનો પુષ્કળ પ્રમાણમાં પ્રયોગ કરે છે. અને વજન ઘટાડવા માટે પણ મેથી દાણા છે તે વરદાનથી કમ નથી. ખરેખર મેથી દાણાનો આ ઉપયોગ વજન ઘટાડે છે, ચરબીને બેલેન્સ કરે છે, સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. તો હવે અહીંયા લેવાનું છે જીરું. 50 ગ્રામ મેથી દાણાની સાથે આપણે 100 ગ્રામ જીરું લેવાનું છે. જીરું ખરેખર વજન ઘટાડે છે. જીરાની મદદથી અત્યાર સુધીના ઘણા બધા લોકોએ વેઇટ લોસ કર્યું છે. જીરાની મદદથી ઘણા બધા લોકોએ ફેટ લોસ કર્યું છે અને જીરાની મદદથી વજન 100% ઘટે છે. કારણ કે જીરું છે તે તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. જીરું તમારા શરીરની ચરબીને તો કાપવાનું કામ કરે છે અને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે જીરું. એટલા માટે જ આપણે જીરાની મદદથી વજન ઘટાડીએ છીએ. અત્યારે આપણો જે આયુર્વેદિક છે ને વિશ્વભરના લોકો અજમાવી રહ્યા છે. જીરાની મદદથી વિશ્વભરના લોકોએ એમનો પેટ અને કમરની ચરબી ઘટાડી છે અને એના રિઝલ્ટ એમના બ્લોગ પર એમને મૂક્યા પણ છે. હવે અહીંયા બીજી ત્રીજી વસ્તુ લેવાની છે એ છે વરિયાળી. 100 ગ્રામ વરિયાળી. વરિયાળી તમે ભોજન પછી ખાલી એક ચમચી ધીમે ધીમે ચાવીને ખાશો ને તો પણ તમારું વજન ઘટી જશે. કારણ કે વરિયાળી છે એનો રસ આપણી જઠરાગ્નિને શાંત કરે છે, પાચન તંત્રને મજબૂત કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે. જ્યારે આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે જે તમારા ખાધેલા ખોરાકનું પાચન કરે છે, શરીરમાં નવી ચરબી બનવા નથી દેતું અને જૂની ચરબીનો નિકાલ કરે છે, સાથે સાથે તમારા શરીરને એનર્જેટિક બનાવે છે. એટલા માટે આ દરેકે દરેક વસ્તુઓ ઉપયોગી છે. તો હવે અહીંયા કેવી રીતે ઉપયોગ કરવાનો છે એ હું તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં તો આ પાવડર બનાવતા પહેલાં તમારે થોડું ધ્યાન રાખવાનું છે. કેવી રીતે સેવન કરવાનું એ પણ હું તમને જણાવીશ. ધ્યાન રાખવામાં સૌથી પહેલાં તમારે ગરમ પાણી પીવાનું છે. ગરમ પાણી તમારા શરીરની અંદર 80% ચરબી ઓગાળવાનું કામ કરે છે. ગરમ પાણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને તમારા શરીરની કેલરી બાળવાનું કામ ગરમ પાણી કરે છે. બીજું કે આ વેઇટ લોસ પાવડરની મદદથી તમે તમારું 80% સુધી વજન ઘટાડી શકશો, પરંતુ 20%માં તમારે 10% ડાયટ ફોલો કરવું પડશે, ત્યારે તમારું 90% વજન ઘટશે. તો તમે તમારા ભોજનની અંદર પુષ્કળ પ્રમાણમાં દાળ અને સલાડનો ઉપયોગ કરશો, સાથે સાથે તમે તમારા શરીરની ચરબી ઓગાળવા માટેના ઘણા બધા પ્રયત્ન કરતા હોય તો અત્યાર સુધી નથી ઘટ્યું તો ખાલી ડાયટ ફોલો કરો થોડું અમથું. જ્યાં સુધી તમે આવી રીતે વેઇટ લોસ કરો છો ત્યાં સુધી તમારે ડાયટ ફોલો કરવામાં એટલું ધ્યાન રાખવાનું છે કે તીખું તળેલું બહારનું ખાવાનું નથી અને તમારા ભોજનની અંદર તમારે કાકડી, દૂધી, કોબીજ, ટામેટાં, કાચા સલાડનું અને સાથે સાથે દાળનું સેવન પુષ્કળ કરવાનું છે. હવે અહીંયા ત્રીજી વાતનું ધ્યાન એ રાખવાનું છે કે નિયમિત રીતે 40 મિનિટ સુધી તમારે ચાલવાનું છે, કારણ કે એમ તમારી ફિઝિકલ એક્ટિવિટીઝ થશે. તો આ 10% જે બીજા 100%માં જે ફિઝિકલ એક્ટિવિટીઝ આવશે તમારી 10%માં, એટલે અહીંયા તમારું 100% સાહેબ રિઝલ્ટ તમારું મળશે, સંતોષકારક રિઝલ્ટ મળશે. અત્યાર સુધી વજન ઘટાડવા માટેના તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, થાકી ગયા છે, તો પણ તમને રિઝલ્ટ મળશે. આટલું ધ્યાન રાખશો અને આ વેઇટ લોસ પાવડરનું સેવન કરશો, તમારું વજન અવશ્ય ઘટશે. ચલો આપણે બનાવી લઈએ વેઇટ લોસ પાવડર. તો અહીંયા આપણો વેઇટ લોસ પાવડર બનીને રેડી છે. આ વેઇટ લોસ પાવડરનું સેવન દિવસમાં 2 વાર કરવાનું છે, સવારે ભૂખ્યા પેટે ગરમ પાણી સાથે, અને સાથે તમારે આ વેઇટ લોસ પાવડરના 30 લીધાના 30 મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરી શકો છો અને રાત્રે સૂતા પહેલાં એ પણ હુંફાળા ગરમ પાણી સાથે. તો ખરેખર અત્યાર સુધીનો બેસ્ટમાં બેસ્ટ અસરકારક ઉપાય છે. ફોલો કરો અને વજન ઘટાડો. આજની આ માહિતી પસંદ આવી હોય તો તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોઝની લિંક અવશ્ય શેરિંગ કરશો.